અને આ તરફ છોટાઉદેપુરના કવાંટમાં પણ ધોધમાર વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટની વચ્ચે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ગાજવીજની સાથે કમોસમી વરસાદ છોટાઉદેપુરમાં વરસ્યો, ત્યારે રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વાવાઝોડાનો ખતરો તો ટળ્યો, પરંતુ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે આગામી ત્રણથી ચાર દિવસોમાં આ પ્રકારની પરિસ્થિતિ રાજ્યમાં રહેશે. જેના દ્રશ્યો, એ પ્રકારની પરિસ્થિતિના દ્રશ્યો છોટાઉદેપુરથી સામે આવ્યા. ગાજવીજની સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. આ કવાંટ કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. સતત વરસાદ, ધોધમાર વરસાદ, પરંતુ ઉકળાટની વચ્ચે બેતાલીસ તેતાલીસ ડિગ્રી આસપાસની ગરમી અને ત્યારબાદ વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત પણ મળી છે. વાતાવરણ ઠંડુગાર બન્યું. કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો, ત્યારે ધોધમાર વરસાદ છોટાઉદેપુરમાં.